જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવા આજે આપણે લસણિયા ગાજર બનાવીશું. આ ગાજર બધાના ફેવરેટ હોય છે. આને તમે એકવાર બનાવી લો પછી 3થી 4 દિવસ સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીઝમાં તમે તેને 8 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. શિયાળો છે એટલે આ રીતના લાલ ગાજર ભરપૂર માત્રામાં મળતા હોય છે. તો આ ગાજર એકદમ મીઠા હોય છે. તો આપણે આ રીતના લાલ ગાજર લીધા છે, તેની આપણે છાલ હટાવી દઈશું. આ રીતે બનેલા લસણિયા ગાજર છે તે સાંજે જમવામાં ખીચડી સાથે અને સવારમાં ભાખરી સાથે તો ખૂબ જ સરસ લાગે છે. જો તમને તીખાશ પસંદ હોય તો તમે આની અંદર મરચાં પણ એડ કરી શકો છો. છાલ ઉખાડી લઈ પછી હવે તેને આપણે પાતળી એવી સ્લાઇસમાં કટ કરી લેશું અને વચ્ચેનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે. આ રીતે જો તમે લસણિયા ગાજર બનાવી લેશો તો તમે તેને જમવાની અંદર શાક ન હોય તો પણ ચાલશે. તો શિયાળો છે તો આ ગાજર તો તમે જરૂરથી બનાવજો. તો અહીંયા આપણે બધા જ ગાજરની આ રીતની પાતળી પાતળી સ્લાઇસ કટ કરી લીધેલી છે અને વચ્ચે આપણે ધાધરનો ભાગ હટાવી દેવાનો છે. હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવવાની છે. તો તેના માટે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર લીધેલું અને તેની અંદર આપણે 2થી 3 નંગ લસણની કળી એડ કરેલી. લસણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. તો હવે એક બાઉલની અંદર આપણે બધી જ ગાજરની સ્લાઇસ એડ કરી દઈશું અને તેની અંદર આપણે 2 ચમચી લસણની ચટણી એડ કરી દઈશું, કાઠિયાવાડી ચટણી. તીખાશ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી લઈ શકો છો. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને 2 ચમચી આપણે સિંગ તેલ એડ કરશું. આ ગાજરની અંદર સિંગ તેલનો ટેસ્ટ છે તે એકદમ સરસ લાગે છે. જો હોય તો ઉમેરવું, ન હોય તો ગમે તે તેલ ચાલે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જો ચમચીથી ન ફાવે તો આ બધી વસ્તુને ચોળીને હાથેથી એકદમ એકરસ કરી દેવાનું. તો આપણા લસણિયા ગાજર તૈયાર છે. જો તમને અહીંયા કોથમરી પસંદ હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. આને આપણે એરટાઈટ બોટલમાં ભરીને 2થી 3 દિવસ સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકીએ છીએ અને ફ્રીઝમાં રાખશો તો 7થી 8 દિવસ સુધી ચાલશે. તો તૈયાર છે જમવાનો સ્વાદ 100 ગણો વધારે તેવા લસણિયા ગાજર. તમે કઈ રીતે લસણિયા ગાજર બનાવો છો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. આ રેસીપી તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ જોઈ શકો છો, તો ત્યાં પણ લાઇક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.